કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના એક નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે બાર અને થઈ ગયું છે હેપી NEW YEAR. તો બધાને મારા તરફથી હેપી NEW YEAR, નવા વર્ષના રામ રામ. ચાલો બધાને કહી દઈએ. અત્યારે તો અત્યારે ફેમિલીની સુખ દુઃખની વાતો હાલે છે, નવા વર્ષના શરૂઆત થઈ ગઈ છે તોય. Happy new year Ratanben, happy new year Shaileshbhai,
Happy new year, happy new year.
અરે
happy new year,
Welcome બેન.
happy new year પિતાજી. આ જો માવો ચડાવ્યો છે હો બાપુએ. આશીર્વાદ આપો, પૈસા આપો, એડવાન્સમાં પગે લાગી લેવી. લાવો લાવો આશીર્વાદમાં. આપણે ગાડી લઈ લીધી છે. હવે હવે મેન માણા આયા છે. જો પૈસા ટકે સદ્ધર માણા આયા છે. Happy new year,
Thank you.
આશીર્વાદ આપી દો થોડા ઘણા અમને.
Happy new year.
આમાંથી આમાંથી આશીર્વાદ આપો.
સો વર્ષ નો થા ને હારી છોકરી મળે
વાહ ભાઈ,
માર જેવી.
આમાં માલ છે હો બધો. દેજો હો આશીર્વાદમાં, અત્યારે ભલે ને સવારે દેજો.
માસી પાસેથી લે.
અને અમારે આ માસા આપણા મોટા કહેવાય એટલે આપણે પગે લાગવું પડે અને આશીર્વાદ રૂપી તમે પૈસા આપી શકો. આ તો ઓલા કેમ બ્રાહ્મણ કે અત્યારે આપણે સોના ચાંદીનું દાન ન કરીએ એકવી
પૈસા નહીં, આપણે તને છોકરી હારી ગોતી દીધી છે, સમજાણું?
નોકરી નહીં, એ તો તમે પૈસા વપરાઈ નાખવાની વાત કરી.
ભેગા કરવાની વાત.
આ માસીના આશીર્વાદ એ આપણને બહુ ફળે છે. એ કાલ હજારક રૂપિયાના આશીર્વાદ દઈ દઈ ને
આયુષ્માન ભવ બેટા. હા,
તો કામ થઈ જાય. છોકરાઓ રમે છે સામે.
મારું બધું તારું જ છે ને બેટા.
ના ના, થોડુંક દેજો પાછા હો
હા, વાંધો નહીં, લઈ લે.
છોકરાઓને. આપણે કરતો ખાઈ પીને જમાવી દીધું છે. હવે રંગોળી કરવાનો પ્લાન છે હમણાં ઘરે જઈને. તમારે શું છે રંગોલીમાં શું બનાવવાનું છે?
હમણાં યેસુ હમણાં આવે એટલે યેસુ ફૂલડા વાળી ને કલર વાળી રંગોળી બનાવવાની છે.
હેપી NEW YEAR ને.
ઓલા ચિત્રના નામે કુદરતી દ્રશ્ય જ આવડતું હોય એવું નથી ને?
ના ના, એને તો પ્રોપર આવડે છે રંગોળી.
આર્ટિસ્ટના શોખ તો વાંધો નહીં. તારે મમ્મી કે હવારે વાત.
ફૂલ ખાલી થોડાક પાથરવાના છે.
શાક ખાવાની પણ મજા આવી ગઈ કા? પંચકુટિયું પંચકુટિયું દાળ
હમ, સરસ હતું કાઢી. હા.
જામો પડી ગયો.
એ થોડી ઠંડી પડે ને.
હમ ઠંડી પડે પછી મસ્ત લાગે. આ તો ને ટેણી હોઈ ગઈ છે. પણ આમ બધા ગામડે વહી ગયા એટલે સુરતમાં ટ્રાફિક નો હોય કેવી મજા આવે છે. નકર અહીંયા ખબર આખો રિંગ રોડ ભરેલો જ હોય, આપ ગાડી મૂકવાની જગ્યા ન હોય.
એટલે
આમ માણસો માણસો ઘૂંટો હતો ને કાંઈ નતા ઘૂંટો.
હરીભાઈ નો ફોટો હતો.
હા છે બાજુમાં હરીભાઈ આવે નહીં હો બાજુ ક્યાં. હરીભાઈ ફેમસ નો થઈ જાય આપણા વ્લોગમાં આવી.
ટ્રાફિક તો જો પણ હો.
સો સાકર.
કાલે પીધો તો ના જઈ. કેમ છો મિત્રો? આપણે થઈ ગયા છીએ સવારે વહેલા ઉઠીને તૈયાર. હવે મસ્ત રંગોળી ને એવું બધું કરી નાખ્યું છે ફૂલડાની મંદિરે. જો કંઈક સરસ મજાની શ્રી રામ રામ લખેલું છે. આપણે પેલા એટલું જોવો ને એટલે શ્રી રામ, પછી આમ જોવો એટલે નવા વર્ષના રામ રામ મારી તરફથી બધાયને. અને પગે લાગી લીધું છે આપણે માતાજી. બસ જો હવે તૈયાર થઈને જાવીશું હમણાં. એટલે માણસો મળી ગયા છે. Happy new year Shailesh Patel, happy new year.
Happy new year.
Happy new year.
ગલે મળો આયા ન્યા, આ વિડીયોમાં જોવે છે બધા.
Oh, happy new year, happy new year.
Ram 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 Ram, નવા વર્ષના રામ
Ram Ram ભાઈ,
સાલ
રામ.
નવા વર્ષના રામ રામ.
મુબારક.
પાય લાગુ.
તમને કહી દો નવા વર્ષના રામ રામ.
ઓ આશીર્વાદ બેટા, આશીર્વાદ.
હવે નોટો છૂટી કરજો.
હા, લઈ લાવો તો હજાર ની.
એટલે પડી હતી નહીં હોતે ને કા? પગે લાગવા જો અહીંયા, પગે લાગવા જો મને.
હાલો ભાઈ, લાગે લાગે.
આ આશીર્વાદ આપો, બે ત્રણ બંડલ છૂટા કરો.
પેલા મન પગે લાગતો જ આશીર્વાદ.
હાલો
એ માર સેવા કર ને મારી વહુ આવે.
હું તારી સેવા કરું.
અને આમ જો લાય આમ. એવો નથી લેવો.
તો અમારે બેન છે બહુ સુશીલ ને. હાલો એ જલ્દી છૂટી કરો તો એક નોટ.
કેવી છે? મોડું થાય છે એટલે આમ કાકાની વાટ જોવે છે. એક જ દઈ દીધી છૂટી કરી.
એમ એક આપો, હજી એક આશીર્વાદ ની દેવી પડશે.
લાવો એમ કે હવે છૂટી નથી એમ કે હવે છૂટી નથી.
ત્રણસો તમારા.
vaidik
લા
દસ રૂપિયા છે લા ભાઈ.
એટલે એ કાંઈ નહીં, કાંઈ વાત. હાલો
એ હાલો, આ નીકળો. દસ રૂપિયામાં શું થાય?
મિત્રો, આપણે હવે જઈએ છીએ બીજા માસીના ઘરે, બીજા કઝિન ભાઈ અને બેનને મળવા માટે અને વિશ કરવા માટે. સરસ મજાના ઠંડા પવનમાં બેસીને ફેન્સી બોલીને, સની જગ્યાએ ચ બોલીને.
ચાલ.
એમ નહીં, હમણાં નીચે ઉતરશું ત્યાં પાછા ગરમી ગરમી થઈ જાય.
હા, બાર આજ આજ બફારો બહુ છે હો, પણ બહુ એટલે હદ બારો પવન નથી. આમ જો ને, કાંઈ પવન જેવું છે જ નહીં. હવે ગાડીમાં બેસી ત્યાં લગીને મજા આવે. એકચ્યુઅલી પાછું અમારે એવું છે, એસી વગર ના ચાલે, અમારે એર કન્ડિશનિંગ તો જોઈએ જ તે.
અંદર લઈ લો ને ભાઈ.
અમે આજે બહુ બહુ ફેન્સી થઈ ગયા છીએ મિત્રો. આપણે પહોંચી ગયા છે માસીના ઘરે. સરસ મજાનું, વાહ ભાઈ વાહ, રંગોળી બંગોળી એમ જમાવટ કરી છે હો. એટલે એ <laughs> વિશાલભાઈ, ઓ ભાઈ વિશાલ માલુના દર્શન થઈ ગયા છે ઘરમાં આવતા વેતા. એટલે એ એટલે ઓ રેવા જો, અરે એ રેવા જો. કેમ છે તે ભાઈ? હેપી NEW YEAR, સાલ મુબારક. આપણા ભાઈ છે, આપણા કેટલા ત્રીજા નંબરના કઝિન છે એજમાં. આપણે પહેલા નંબરનો ઇન્ટ્રો કરાવ્યો, બીજા નંબરનો, ત્રીજા નંબરના. આનો ગોઠવવાનું છે, આમાં કોઈ હોય તો ધ્યાન રાખજો. રેડી તમે? કપડા તો જો પણ પહેરાય હે.
મારા પપ્પાનું ગોઠવવાનું છે.
મને પગે લાગવાનું કેમ મન થાય છે પૈસા જોઈને?
એ બસ બસ એલા બસ.
ઓય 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 ઓય,
આ કેમ આ છે કાઢતા નથી? એણે કીધું સલ્પના નહીં.
પૈસાની નોટ છૂટી કરવી પડશે. એમને તમારે નથી દેવા? ઉભે રહો, તમારે નથી દેવા?
પૈસા પૈસા મળશે પણ એટલા પાંચસો નહીં, વધારે આપણે દેવાના.
વધારે દેવાના છે તો વાંધો નહીં. ગીતાબેન ક્યાં છે?
હબોળા કાઢે.
આવવાનું છે તમારે, તૈયાર થાવ.
ખાવું છે હમણાં.
હાલો,
કામ થાય પછી કંઈક કરું.
આનું આપણે ગોઠવવાનું છે. રેડી? કોઈ વ્યવસ્થિત છોકરો હે? એ તૈયાર થાવ, તૈયાર થાવ. આમાં જો હંતાઈ ગયા છે માસી વ્લોગમાં આવવા આટું થઈને. કેમ પણ જો છે ને, જોરદાર જોરદાર. ઓય
જોઈને મેં આશીર્વાદ દીધા ને ક્યારે દાંત આવ્યા હશે?
હા ઢીંગી, આ આપણે હમણાં મળ્યા હતા ને વ્લોગમાં, પહેલા નંબરના સૌથી મોટા કઝિન. હે, આ છે બીજા નંબરના સૌથી મોટા કઝિન. હેપી NEW YEAR બેન,
Happy new year.
Happy new year. હમણાં આને ભાઈ પગે લાગીને આપણે આમ પાંચસો ની નોટ કઢાવવાની છે હો. દાંત ને હે નહીં, એટલે આઉટફિટ ચેક, આઉટફિટ ચેક કેમ લાગે છે?
મોટી ગાડી ત્રણ હેન્ડલ વાળી લે. હાલે તને પેલા પૈસા બધા પેલા. એ હાલ અમાર વિડીયો ઉતારે.
જો outfit check, outfit check. Light ને એવું નથી પણ તો હું આઉટફિટ ચેક આપી દઉં છું. છે ને જોરદાર?
કાર્ગો આની જેવું પહેર અને વ્હાઈટ ઓલો આ આવો શર્ટ નથી નીકળે કટિંગ નો ટી શર્ટ.
હે માસી ગીતાબેન, હેપી NEW YEAR, નવા વર્ષના રામ રામ.
અને હજી દસ નોટ આપી દે તો નવો નરવો હાજો નરવો રે ને આજ ગાડી આવીને બીજી ગાડી લઈને મને લેવા મૂકવા આવજો.
હા, નવી ગાડીમાં હવે વિશાલભાઈ તરફથી આપણે પાંચ નોટ, ખાલી પાંચ નોટ.
હા.
હાલો,
લઈ લે મમ્મી પાસેથી.
બંડલ લાવ્યા છે. હાલો, આશીર્વાદ રૂપી પાંચ નોટ આપો.
આખું બંડલ આપો, આખું બંડલ.
નહીં નહીં, આખું બંડલ.
રે સાજણ તૈયાર થઈ ગયો, સાજણના વાળ તો જુઓ, સાજણ શેરવા ક્યાં છે? ઓય ઓય, આ બાજુ આ બાજુ આયા આવો તો.
જો આ બાવણું દઈ હેપી ન્યુ યર.
નવા વર્ષના રામ રામ, ખમ્મા ઘણી રામ રામ.
જય શ્રી કૃષ્ણ. રામ રામ સા, રામ રામ સા.
રામ રામ સા.
Happy new year.
હારું હાલો, આવજો બેન, આવજો માસી.
આવજો.
પારો દાડી.
જય શ્રી કૃષ્ણ.
ચાલો આપણે જાવી નીચે.
હાલો, તારો ફોન તો પાછો ઉસકાતો નથી.
હમ ચાલો ભેરું, હવે આવી ગયા છે અહીંયા પેપિલોનીમાં જમવા માટે. આવ્યો ડેવિડ કે? ડેવિડ તો હુઈ ગયો તો અત્યારે, એટલે અહીંથી વહી આવો ટપી. રઘુ જો સામે રહ્યો જો. ચલો ચલતે હે. પપ્પાએ પણ ચશ્મા ઠેઠ લગીને ચડાઈ રાખે છે, એટલા ગમી ગયા છે ચશ્મા.
મને તો જોયેલા ખુશ નથી ખુશ.
ઓરી ઓરી ટુ પોઈન્ટ ઓ. ચલ ચલો. Happy new year આંટીને. આજની પાર્ટી કોની? જનકભાઈ તરફથી છે કે?
ડેવિડની તરફ.
હે ડેવિડ કાકાને કેતો કોની તરફથી પાર્ટી છે?
પાટલી પાર્ટી કોની તરફ?
પાર્ટી
તમારી તરફ હોય, તમારા ઘરે આવે.
એલા એ
આ એરિયો તમારો કહેવાય કા ડેવિડ?
તો આ તો તમારો એક એરિયો કહેવાય ને, તમે પેલા રહ્યા હતા.
એરિયો પણ હવે હવે જૂનો થઈ ગયો.
પણ કાકાનો એરિયો કહેવાય ને.
આ તો એમ આ પપ્પા ઈ તો આ લોકો અહીંયા નો રહેતા.
કાકાનો એરિયો છે ને ઓલું અખંડા નથી,
પનીર.
પનીરનું શાક અહીંયા રહ્યું.
ઈ કાજુ અને પનીર, આ પનીર છે.
આ બધા તું નહીં દેતો, અરે લઈ લે.
એટલે
ડેવિડ, ડેવિડ
આ આ હીરો તો એ ચશ્મા પહેરી જ રાખે છે. આ કાકાની ગાડી પડી છે આ, અને આ આપણી પડી છે.
એટલેથી લઈ
આવું છે મારા ઘરે, એ મારા ઘરે આવું છે.
હાલો, આપણે ઘરે જ જવાનું છે હવે.
તો લાવો ચાવી, અમે તો આવતા રે એક ગાડી.
ખવાઈ ગયું છે ને ફૂલ? હવે આવે છે ને મજા?
તારે કઈ ગાડીમાં જવાનું?
હે, કેવી મજા આવે છે? તો તને એકવાર સાફ કરવા
હા, બસ તો મજા જ આવ્યા રાખે. ડેવિડભાઈ પાર્ટી આપે એટલે મજા જ આવે છે.
આપણે ત્રણ આમાં જ આવી. ચાલો
આપણે બે જ છે, ડેવિડ ક્યાં આવે છે? પપ્પા ફોન.
આપી દઈ તો નીચે છે. સલમાનભાઈ ખાલી આપણે હારે ઉભા રહે ને એકબીજા હામું દાંત કાઢવાના. રેડી? નો નો ફોટો પાડી હવે આવી ગયા છે આપણે અંકલના ઘરે. રંગોળી જો મસ્ત છે, વિખાય નહીં એ પ્રમાણે આપણે રઘુના ઘરે.
Let's visit my home.
રઘુના સ્નીકર જો, રઘુ ચૌદ ચૌદ હજાર વાળા સ્નીકર પહેરવા માંડ્યો છે. મારા ઘરે આવ્યો તે દુનો, ત્યારથી હવે એને રવાડે ચડાવી દીધો છે. આવી ગયા છે આપણે બ્રાઉન કલર હો ભાઈ. મિત્રો આવી ગયા છે ઘરે, બધે જૈન બેહીન મહેમાન ગતિ કરી. હવે આપણે આગળ વ્લોગ કન્ટિન્યુ કરવાની હવે કેપેસિટી છે નહીં, હવે તૈયારી કરવાની છે ફરવા જવાની. જો મમ્મી રૂમાલ પડી ગયો. સારું ચાલો ફરી એકવાર મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.